જય શ્રી કૃષ્ણ મિત્રો. મહાભારત યુગ એ અનેક રહસ્યોથી છુપાયેલું છે. તેમાંનું એક રહસ્ય છે પાંડુના મૃત્યુ બાદ તેમના પુત્રએ તેમના માંસનું ભક્ષણ કર્યું. તો ચાલો જાણીએ એ વાત. પાંડુ અને કૌરવ એ બે ભાઈઓ હતા. તેમાં પાંડુ ખૂબ જ જ્ઞાની હતા, જે ત્રિકાળ જ્ઞાન ધરાવતા અને તેમની ઈચ્છા હતી કે તેમના પાંચેય પુત્રો યુધિષ્ઠર, ભીમ, અર્જુન, સહદેવ અને નકુલ જે પોતાના મૃત્યુ બાદ તેમના મૃત શરીરના માંસનું ભક્ષણ કરે, તેથી તેમનું ત્રિકાળ જ્ઞાન તેમના પુત્રોમાં ચાલ્યું જાય. પરંતુ યુધિષ્ઠર, ભીમ, અર્જુન અને નકુલ એ ચારમાંથી કોઈએ પણ પોતાના પિતા પાંડુના મૃત્યુ બાદ તેમના મૃત શરીરને ખાવાની હિંમત ન કરી. પરંતુ સહદેવે પોતાના પિતાની છેલ્લી ઈચ્છાનું પાલન કર્યું અને તેમણે પાંડુનું મસ્તિષ્ક, જેને આપણે મગજ કહીએ છીએ, તેમના ત્રણ ભાગ ખાધા. પહેલો ટુકડો ખાતા જ તેને ભૂતકાળનું જ્ઞાન પ્રાપ્ત થયું. બીજો ટુકડો ખાતા જ તેમને વર્તમાન કાળનું જ્ઞાન પ્રાપ્ત થયું. તેમજ ત્રીજો ટુકડો ખાતા જ તેમને ભવિષ્યકાળ જ્ઞાનનું પ્રાપ્ત થયું. આમ પાંડુના મસ્તિષ્કનું ભક્ષણ કરતા જ તે ભૂત, ભવિષ્ય અને વર્તમાનને જોવા લાગ્યો. આમ સહદેવ ત્રિકાળ જ્ઞાની બની ગયો. તો મિત્રો, આ હતું મહાભારત યુગનું રહસ્ય કે શા માટે પાંડુએ તેના પિતાના મૃત શરીરનું ભક્ષણ કર્યું અને શા કારણે બન્યા સહદેવ ત્રિકાળજ્ઞાની. તો મિત્રો, આશા કરું છું આ જાણકારી તમને ખૂબ જ ગમી હશે. તો વિડીયોને લાઇક, શેર, કોમેન્ટ અને ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. આવી જ ઇન્ટરેસ્ટિંગ વાતો લઈને ફરી મળીશું. જય માતાજી.